આદિ ક્યાં અટવાયો હશે?
ક્યાંય અટવાયો નથી, અહીંયા જ છું. હા હા.
તું જ્યારે હોય ને ત્યારે આમ ધ્રાસકો બેસાડી દે.
કેમ?
ધારેલા ટાઈમે આવે છે તું?
નક્કી ન હોય ને મમ્મી, ક્યાં કોક મળી જાય. અને આ મારા ફેન્સ એટલા બધા બહાર છે કે હાલતા ચાલતા બધા સેલ્ફી લેતા હોય તો બધાને મારે આપવી પણ પડે.
અને મા સાથેની સેલ્ફી ક્યાં જાય?
તમને ક્યાં કોઈ દિવસ ના પાડી છે? આજે જુઓ ને, તમારી સાથે જ બેસીને વાત કરવાની છે એક અગત્યની ચર્ચા આપણા ઘર માટેની.
નવું ઘર લેવું છે?
ના ના મમ્મી, અત્યારે
તું ઘર માટે બોલ્યો એટલે મને એમ કે તારું ઠેકાણું ને કે ક્યારે તું કંઈક નવું ને નવું લઈ આવે.
હું સારું વિચાર કરતો હતો કે મારી અંદર આ કળાનો કીડો ક્યાંથી આવ્યો છે, પણ આજે સાબિત થઈ ગયું કે આ જે કંઈ પણ આવ્યું છે ને આમની દેન છે. હા, જુઓ, હું છે ને સિરિયસલી વાત કરવા આવ્યો છું, એટલે મજાક નહીં કરતા તમે, બિલકુલ નહીં. જુઓ, મને છે ને તમે એક છોકરી સાથે પ્રેમ થઈ ગયો છે, મીરાનું નામ છે ને એ ડૉક્ટરનું ભણે છે.
<laughs> આવી મજા કે તું કરી શકે? કે છે કે હું સિરિયસ વાત કરું છું અને સિરિયસમાં તો શ્વાસ લીધા વગર એટલું બધું બોલી ગયો, તો આ તારા નાટક નથી તો બીજું શું છે? અને તું તે અરીસો જોયો છે?
સાચું કહું છું.
તારું મોઢું જોયું? તને કોઈ છોકરી પ્રેમ કરે?
કેમ? હા, ગામ આખું મને જોવે છે.
બસ, આખા ગામની તું નકલ કરે છે ને એટલે તને જોકરની નજરે જોવે છે.
હા, પણ મારી પ્રેમિકા મને આમ પ્રેમ કરે છે અને એટલા માટે જ એ મને જોવે પણ છે.
આ કયા હીરોની નકલ કરે તું?
આ તો પોતાની ઘરની, આમાં કોઈ હીરો બીરો નથી આવ્યો અત્યારે.
કારણ કે તારી સ્ટાઇલ છે ને એમાં કંઈક બે ત્રણ હીરોનું મિક્સિંગ દેખાય છે.
હા, એ બધું વર્ઝન એમાં અંદર ઘૂસી ગયું હોય ને એ બધું બહાર આવ્યા કરે મમ્મી. પણ હું શું કહું છું, હું સાચું કહી રહ્યો છું. જો આજે એ પણ એના ઘરે જઈને વાત કરવાની છે અને આજે હું એને મળીને આવ્યો છું અને તમને વાત કરી રહ્યો છું.
સાચી વાત છે બેટા, ખરેખર તું સિરિયસ છે?
હા, ખરેખર સિરિયસ છું. તમને કહું છું ને કે હા, અમે બંને એકબીજાને ઘણા સમયથી ઓળખીએ છીએ અને ઘણા સમયથી સાથે પણ છીએ. તો આજે વિચાર આવ્યો બંનેને અને થયું કે હવે આપણે ઘરે વાત કરી દેવી જોઈએ. કાલ સવારે મેં કીધું મારા મમ્મીનું કંઈ નક્કી ન કહેવાય. હા, ગમે ત્યાંથી ગમે તે છોકરી ગોતીને કહી દે એમ છે કે આ છોકરી તારા માટે મેં ગોતી છે, પસંદ છે ને?
અત્યારે સરલાબેન આવવાના છે એની રોહિણી માટે.
તો હા, તો રોહિણી જશે તો ગાજતી ગાજતી.
હે ભગવાન.
મમ્મી પ્લીઝ, હું તમને કહી દઉં છું, હું લગ્ન કરીશ તો આ ડૉક્ટર મેડમ સાથે જ. મને બહુ ગમે છે અને એના ઘરે ખાલી હા પાડી દઈને પછી તમે વાત કરી આવજો. આપણે જશું ને સાથે વાત કરવા.
આદિ, એક વાત કહું, કોઈ વ્યક્તિને જોવી, ઓળખવી અને ઘણા વખતથી સાથે રહેવું એને પ્રેમ ન કહેવાય.
ખબર નહીં તારી ભાષામાં પ્રેમ કોને કહેવાય. મને તો એવું જ લાગે છે કે એ છોકરીને તે જોઈ, તને એણે જોયો અને બસ પ્રેમ થઈ ગયો. પણ તમે સિરિયસ છો બંને જણા લગ્ન માટે?
હા, અવારનવાર ચા નાસ્તો બધું સાથે જ થાય છે.
તો શું થઈ ગયું?
હા, તો ફ્રેન્ડ્સ નથી રહ્યા અમે. ફ્રેન્ડ્સ હોય એ વાત અલગ છે, પણ અમે લોકો બંને એકબીજાને પસંદ કરીએ છીએ અને આટલા સમયથી એકબીજાને ઓળખી પણ ગયા છીએ. ને હવે એટલા માટે તો ઘરે વાત કરવાની આવી તો મેં ક્યાં સુધી પહોંચી ગયા છે વિચાર કરો ને. હા, જુઓ, તમે ગમે તે થઈ જાય, હા, એને કંઈ પ્રોબ્લેમ નથી. એ ડૉક્ટર છે તો એને કંઈ વાંધો નથી કે હું આ યુટ્યુબમાં વિડીયો બનાવું છું, એનાથી એને કંઈ જ પ્રોબ્લેમ નથી.
એને અત્યારે પ્રોબ્લેમ નથી. અને બીજું, એ ડૉક્ટર છે, એનું એજ્યુકેશન, એની પ્રોફાઇલ બહુ સ્ટ્રોંગ હશે, હાઈ પ્રોફાઇલ કહેવાય એને.
હા, તો પણ ડૉક્ટર હજી બની નથી ગઈ ને, ભણે છે.
તો હા, પણ એને તું અત્યારે ભલે પસંદ આવતો હોઈશ, એકવાર એ ડૉક્ટર બની જશે, એનું ક્લિનિક ખુલી જશે, એનું એક સ્ટેટસ બનશે, પછી એ તને નિભાવી શકશે? એ બધું છે ને બહુ આગળનું વિચારવું પડે. ખાલી જોવાથી પ્રેમ થઈ જાય ને તો પ્રેમથી ભવિષ્ય ન બને.
મમ્મી, હવે ભવિષ્યની ચિંતા તમે અત્યારથી શું કામ કરો છો? હા, ભવિષ્યમાં જે થવાનું છે થઈને રહે છે, કોઈ એને રોકી નથી શકતું.
માં છું ને,
અને એટલા માટે જ કહું છું કે મારે જે વાત કરવાની હતી મેં તમને કરી દીધી.
આપણને બધી ખબર હોય કે આગળ એક કૂવો છે, તો આપણે ચેતીને ચાલવું જોઈએ કે અંદર પડીને પછી કૂદીને બહાર નીકળવું જોઈએ. તું એમ કહે છે ને કે ભવિષ્યની ચિંતા અત્યારથી નથી કરવી ને આમ ને તેમ, બેટા કરવી પડે. માં છું તારી, હું નહીં કરું તો કોણ કરશે? પણ એક વાત છેલ્લી, જો એ તને ગમે જ છે, એ એના ઘરવાળાને વાત કરવાની છે, તે મને વાત કરી દીધી. હવે જો એના ને તારા પેરેન્ટ્સ મળશે ને, વડીલો મળશે ને, પછી જે હશે એ નક્કી થશે. હમ હમ
એટલે હાથ છે ને તમારી, બસ એમ કહો ને ખાલી. હું તમે
એટલે મેં હા નથી પાડી, તું તો મારી નાને હા સમજે છે.
આજે તો ખબર નહીં, સવારથી હાથ પગ દુખે છે. આ છોકરીઓ તો જતી રહે છે બંને, પણ મારે તો ઘરના કામ કરવા ને. થાક લાગે છે, થાક. બસ આ મારી મીરા એકવાર ડૉક્ટર બની જાય ને પછી હું ગંગા નાવ. મીરા?
મમ્મી.
હા.
હું શું કહું છું?
બોલ ને.
તો કેમ આજે આટલી બધી મસ્ત લાગે છે? નવી સાડી પહેરી?
હા, કેમ, તને દેખાયું નહોતું? હા, આ સાડી તો મેં કેટલી વાર પહેરી છે, પણ આજે આ સ્પેશિયલ વખાણનું કોઈ કારણ બેટા?
ના, કોઈ જ કારણ નહીં. મસ્ત લાગતી હતી ને તો કહ્યું કે મસ્ત લાગે છે.
હા, સારું સારું, તે કહ્યું એ બદલ તારો આભાર. પણ જે કહેવું હોય ને એ કહી નાખ, કારણ કે મને ખબર છે મારી દીકરીને ક્યારેક કોઈ વસ્તુ જોઈતી હોય, કોઈ વાત કહેવી હોય કે કંઈક વાત કઢાવવી હોય ને તો જ આટલી મીઠડી બને, નહીતર નહીં.
કંઈ જરૂરી નથી હા કે કંઈ કામ હોય ને તો જ સારું બોલવું જોઈએ. માણસે પોતાનો સ્વભાવ સારો રાખવો જોઈએ, પોતાની ભાષાને મીઠી રાખવી જોઈએ. જેટલું મીઠું બોલીએ ને એટલા જ લોકો આપણી તરફ ખેંચાય.
વાહ, આ તો બહુ જ સરસ બોલી. તારી આ વાત ઉપર તો હું ફિદા થઈ ગઈ બેટા, ફિદા.
બસ મમ્મી, મારે આ જ કરવાનું હતું. તું ફિદા થઈ ગઈ ને?
હા,
હવે તો મારી બધી જ વાત માનીશ ને?
અરે તારી કઈ વાત નથી માની. હા, તારી કઈ વાત નથી માની.
હમ.
મારે તને ડૉક્ટર બનાવવી હતી અને તારે ડૉક્ટર બનવું હતું, તો જો આજે તને ડૉક્ટરીના બીજું વરસ ચાલે છે.
હમ. હા,
હા, અને હું ઈચ્છું છું કે મારી દીકરી છે ને ટોપ ક્લાસની ડૉક્ટર બને.
Top class. Wow. Mummy, top class ઉપર પછી જઈએ, પહેલાં પાછા અહીં આવીને આપણી વાત પૂરી કરી લઈએ.
હા તો કર ને, આ બધી ગોળ ગોળ વાત તું કરે છે તો હું તો કહું જ ને.
હું કરું છું?
હા, તું કરે છે.
તું કરે છે.
બસ હવે જે કેવું હોય કહી દે.
હા મમ્મી, હું શું કહું છું કે આ ડૉક્ટરીનું ભણતા હોય, આપણે ભણવાનું પતી જાય, આપણે ટોપ લેવલના ડૉક્ટર બની જઈએ, પછી લગ્ન કરી શકીએ ને?
બોલે. હા, લગ્ન તો કરી શકે ને. અને તારા માટે તો હું એવો છોકરો લાવીશ ને કે તું જોને આખી દુનિયા જોતી રહી જશે કે વાહ વાહ, રીચાબેનનો જમાઈ તો આહા.
હા હા હા, જોઈ લીધો છે.
હા, શું?
છોકરો? મારા માટે છોકરો ઓલરેડી મેં જોઈ લીધો છે, ખાલી તને બતાવવાનો બાકી છે.
છોકરો તે જોઈ લીધો છે? શું નામ છે?
આદિત્ય.
શું કરે છે?
મમ્મી, કરવાનું તો પૂછ જ નહીં, કેટલો મોટો યુટ્યુબ સ્ટાર છે, વિડીયોઝ બનાવે છે યુટ્યુબમાં, અને ઇન્કમની તો તું વાત જ જવા દે. જેટલી ડૉક્ટરની ઇન્કમ ના હોય ને એના કરતાં વધારે ઇન્કમ તો એની છે.
શું બોલે છે તું? એનું ભાન છે તને?
કેમ?
તું કોની વાત કરે છે? હા,
કહ્યું તો ખરા, આદિત્ય ગોંડલિયા. તને વિશ્વાસ ના આવે ને તો ખોલ યુટ્યુબ, સર્ચ માર, સામો જ દેખાશે મારો હીરો.
બસ રહેવા દે. તને આ બધી સપનાની દુનિયા લાગતી હશે, પણ મને નથી લાગતી. અને આવા યુટ્યુબના છોકરા સાથે હું તારા લગ્ન નહીં કરાવું.
શું કામ પણ? વાંધો શું છે એમાં? અરે મમ્મી, તું જોતો ખરા, ઇન્ટરનેટની દુનિયા કેટલી આગળ વધી ગઈ છે. સોશિયલ મીડિયામાં લોકો સ્ટાર બની ગયા છે, કેટલા પૈસા ભેગા કરે છે. અરે સ્ટેટસ.
ભલે થતા હોય, ભલે થતા હોય, પણ મારે તને કોઈ સોશિયલ મીડિયા સ્ટાર સાથે નથી પરણાવવો. સારો ડોક્ટર એન્જિનિયર છોકરો મળે ને એની સાથે પરણાવવાનો છે. ભલે એ છોકરો કરોડો કમાતો હોય, પણ મને એમાં કોઈ સિક્યુરિટી દેખાતી નથી ને મારે મારા દીકરીનું જીવન સિક્યોર કરવાનું છે. હા, એને કૂવામાં નથી નાખવાની.
મમ્મી,
હું તને ડોક્ટરનું ભણાવું છું અને તું સોશિયલ મીડિયાનો કોઈ સ્ટાર છે એની સાથે લગ્ન કરવાની વાત કરે છે.
તો પણ એમાં શું ખોટું છે મમ્મી? એ પોતાનું ભવિષ્ય બનાવી રહ્યો છે ને. અને આમ પણ કોણ કહે છે કે ખાલી એક યુટ્યુબ જ કરવું જોઈએ? એની પાસે બીજા કોઈ પ્લાન્સ હશે ને લાઈફને લઈને, એ કોઈ બિઝનેસ.
એ જે હોય એ, જે હોય એ, અત્યારે તારે માત્ર ને માત્ર તારા ભણતર પર ધ્યાન આપવાનું છે. તારે સારી ડોક્ટર બનવાનું છે. હે એની લાઈફમાં શું કરે શું નહીં એ એનો વિષય છે, પણ તારી લાઈફનો ગોલ મને ખબર છે. તારે સારી ડોક્ટર બનવું છે અને આ દુનિયામાં તારા મા બાપનું નામ રોશન કરવાનું છે. ખબર છે ને કે ભૂલી ગઈ?
ખબર છે મમ્મી, પણ તું ભૂલ કરે છે.
અને
એટલીસ્ટ એકવાર જોઈ તો લે.
હું ભૂલ કરું છું બેટા? ભણતર જરૂરી છે. તારી પાછળ તારી માએ ઘણા ભોગ આપ્યા છે. રાત દિવસ કાળી મજૂરી કરીને તને મેં ભણાવી છે. માન્યું માન્યું કે તારા પપ્પા રૂપિયા મૂકીને ગયા હતા, પણ એને જતન કરીને તને ડૉક્ટર બનાવવા માટે મેં ઘણી મહેનત કરી છે. હવે તું આ સમયે આવી અને આવા જવાબ નહીં આપ. પહેલાં તારું ભણતર, પછી તારા લગ્નનું વિચારીશું. જા હમણાં.
સર્ચ મારવું હોય તો મારી લેજે, આદિત્ય ગોંડલિયા.